ચાર acide અને અને ક્ષાર. તો આજે એમાં આપણે પ્રવૃત્તિ કરવા જઈ રહ્યા છે, જેમાં આપણે આજે જાસૂદને પાણીમાં ઉકાળીને સરસ મજાનું એનું દ્રાવણ તૈયાર કર્યું છે જાસૂદના ફૂલમાંથી, અને જેનું આપણે આજે સૂચક તરીકે વાપરવાના છીએ. સૂચક તરીકે તો આપણને ખબર છે કે કોઈ પણ રંગ હોય એમાં આપણે જાસૂદનું ફૂલ છે અને એનો આપણે સૂચક તરીકે વાપરીએ ત્યારે એ acide સાથે લાલ રંગ આપે છે. તો જોઈએ આપણી પાસે જેટલા પણ acide છે એને વારાફરતી આપણે અહીંયા વાપરીશું. સૌપ્રથમ આપણે લઈએ acide. આ કયું છે બેટા? મીઠાનું દ્રાવણ છે. આ શું છે? ચૂનાનું નીતર્યું પાણી. ચલો આ શું છે ભાઈ? ખાંડનું દ્રાવણ. આ શું છે? Sodium hydroxide, magnesium, okay. Vinegar. ચલો વિનેગર લઈ લઈએ આપણે પહેલા. વિનેગર શું છે? acide છે. આપણે acide જોડે પહેલા પ્રવૃત્તિ કરીએ. ચલો આ acide છે અને acide ની જોડે આપણે આ જે સૂચક છે એને ઉમેરી જોઈએ તો કલર બદલાય છે, લાલ જેવો થાય છે. જોઈએ આપણે. હા, ફરક પડ્યો, લાલાશ પડતો રંગ દેખાય તમને? તો આના ઉપરથી એ સાબિત થાય છે કે જે કોઈ પણ ફૂલ છે એનો રસ હોય તો એ શું કામ કરે? સૂચકનું કામ કરે છે. acide હશે તો એ લાલ રંગ બતાવશે. તો આપણે બીજી એક પ્રવૃત્તિ કરીએ, કોઈ બીજ લઈ લઈએ. ચલો બીજ લઈ લઈએ અને બીજનો રંગ બદલાય છે આપણે જોઈ લઈએ. ચલો બીજ N A O H છે, બીજ છે આપણી પાસે. N A O H નું દ્રાવણ એ બીજ છે. તો આ N A O H નું દ્રાવણ છે એટલે કે બેઝ થયો. બેઝને આપણે સોડિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ છે, એની સાથે જાસૂદના સૂચક છે એને આપણે મિક્સ કરીએ તો કેવો કલર મળે જોઈએ આપણે.
લીલો.
ફરક પડ્યો?
પોપટી.
લીલાશ જેવો કલર, પીળાશ જેવો કલર તમને દેખીને તો ફરક પડે.
પોપટી
acide કોને કહીશું? તો જેનો રંગ લાલ હશે, લાલાશ પડતો રંગ છે. આ જે લાલાશ પડતો રંગ છે acide છે. લીલા જેવો કલર, પીળા જેવો કલર છે એ બેઝ છે. અહીંયા તમને acide અને બેઝ બંનેનો ફરક જાસૂદના ફૂલમાંથી જે રસ બનાવે એમાંથી આપણને ખ્યાલ આવે.
છે.
હજુ આપણે આગળ બીજી પ્રવૃત્તિ કરીએ, બરાબર? જો આ બેઝ ખબર પડી ગઈ, આ acide પણ ખબર પડી ગઈ. ચલો આપણે હજુ આગળ પ્રવૃત્તિ કરીએ તો જાસૂદનું જે સૂચક છે એ ખાંડના દ્રાવણમાં મિક્સ કરીએ આપણે. જોઈએ આ ખાંડનું દ્રાવણ છે એની સાથે મિક્સ કરીએ કયો કલર આપે જોઈએ આપણે. તમારે મને કહેવાનું acide છે કે બેઝ છે?
કાળો. સાહેબ, ભૂરો.
ઉભા રહ્યો, મિક્સ થવા દો એને. આવો કલર શેમાં મળે તમને ખબર છે?
પથ્થર.
લાલાશ પડતો રંગ છે, લીલા જેવો રંગ છે, લીલાશ પડતો રંગ છે બેટા, જો સામે જો લીલાશ પડતો રંગ છે.
હા સાહેબ.
તો લીલો રંગ શામાં મળે? લીલો અથવા ભૂરો.
બે બે બે.
ભૂરો એટલે વાદળી જેવો, વાદળી જેવો રંગ શામાં મળે? તો બેઝમાં મળે. તો આ ખાંડનું દ્રાવણ કેવું છે ભાઈ?
મને આવી તો મ્યુઝિક.
બેઝિક છે, ખબર પડશે? પકડો. ચલો પછી આ શું છે બેન? ચલો મીઠાનું દ્રાવણ જોઈએ, બેઝિક છે કે એસિડિક છે જોઈએ આપણે. મીઠાના દ્રાવણમાં ખાસ એટલો તો રંગ હું તમને મળતો મિક્સ કરી દો. આગળ ઉપર આંગળી રાખી મિક્સ કરો, આંગળી રાખી મિક્સ કરો.
ભૂરા રહેતા.
હવે આ કયું દ્રાવણ છે? ચૂનાનું નીતર્યું પાણી. અહીં ધ્યાન, ચૂનાનું નીતર્યું પાણી
લીલો. બે
મિક્સ કરતો अच्छे से તો તમને ગ્રીન કલર મળે છે, બ્લુ કલર જેવો ગ્રીનિશ કલર મળે છે.
બે
એટલે શું થશે? એ શું હશે ભાઈ?
બે.
શું હશે બેનો?
બે.
આ શું છે? Milk of magnesia. આપણે જે હમણાં જે મેગ્નેશિયમની ભઠ્ઠી સળગાવીએ છીએ અને એમાંથી જે રાખ બને છે એને આપણે એ રાખને પાણીમાં ઓગાળી અને એની અંદર આપણે પ્રવૃત્તિ કરવા જઈ રહ્યા.
કાળો. લીલો સાહેબ. બે બે બે
ચલો મિલ્ક ઓફ મેગ્નેશિયા શું છે ભાઈ? બેઝ છે, બરાબર? ખબર પડી?
બે.
તો એ પણ ગ્રીન કલર થઈ ગયો છે. આ શું છે બેન? થઈ ગયું. ચલો આ શું છે? લીંબુનું દ્રાવણ. લીંબુનો રસ કાઢી અને એ જે દ્રાવણ છે એની સાથે આ સૂચક ઉમેરીએ. ચલો સૂચક ઉમેરીએ આપણે.
લાલ. એસિડ.
લાલાશ પડતો રંગ થાય.
એસિડ.
શા માટે લાલ થયો? તો આ છે એસિડ છે.
એસિડ છે.
એસિડ હોય એટલે સૂચકમાં કયો રંગ મળશે? લાલ રંગ મળશે.
એસિડ ખાટું હશે કા?
વેરી ગુડ. આ કયું દ્રાવણ છે? વિનેગર છે, H C L. Okay, hydrochloric acid નું દ્રાવણ છે, H C L નું દ્રાવણ. ચલો આ H C L ના દ્રાવણમાં આપણે સૂચક નાખીએ છીએ. ખબર નથી કયું દ્રાવણ છે, તો દરેક વખતે આપણે પી શકીએ, ચાખીને ટેસ્ટ કરીને આપણે પરખ કરવાની હોય નહીં. તો જ્યારે કોઈ ફૂલમાંથી સૂચક બનાવાય અને કોઈ ઉમેરાય તો તમને ખબર પડી જાય રંગ ઉપરથી.
લાલ.
લાલ રંગ થયો એટલે આ એસિડિક દ્રાવણ આવડશે બધાને?
છે.
હવે લાલ રંગ થાય સૂચક તરીકે તો એસિડ ખબર પડશે બધાને. પણ જો લીલો રંગ થાય તો
બેઝ.
જો આ બંને દ્રાવણ દેખાવમાં બધા પાણી જેવા જ છે, સરખા, કલર વગરના, પણ જેવા સૂચક નાખીએ છીએ તો એસિડ હોય લાલ થઈ જાય છે, બેઝ હોય એ ગ્રીન અથવા વાદળી ભૂરો રંગ પકડશે. ઓકે.